કે જયદીપભાઈ દુસણ દુકાર પડ્યો હોય ને હોડથી કે રોમ ખસી જાઓ. વિહા ભુવા વિહા ભુવા નારણ નેવો મિલીને નાહી ગયા હોય કે રાવણ દેવો એ જણ કે ભગવાન કે ઉભો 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 તમા જોતો. પેલો વર્તો આવ તો આપણી બાપની માતાનો આવ, કે બીજો વર્તો આવ તો આપણી મુહારની માતાનો આવ. રોહિતભાઈ તો જીને મેળોના માર ખાધ્યા હોય, જીના ખૂણ બેસીને રોવાની વેળા આવી હોય, કે છોડીના હારથી રકમો આવી હોય, બાપના ઘેર બાપના ઘેર દુબળે હોય કે રકમો ગીરો મેલી હોય. મેલડી મેલડી વપર એ દાડ હાહુનો ફોન આવ્યો હોય, વહુ બેટા કાલે વિવમ જવાનું છે, રકમો લેતો આવજો. કે રોહિતભાઈ બાપને ઊંઘ ના આવતી હોય, વેવાઈ રકમો માગે છે તો લાઈશું. વિહા ભુવા આડોશ પાડોશમાં રકમો માજી હોય, ડોમચમ રકમો હંતાડી હોય, પણ છોડીને પહેરવા ના આલી હોય. એ તો જીની છોડી ઉઘાડા ડોકે હારજી હોય ને ખબર હોય, એ મારી માઢોડી ખમા તમને રે. આવો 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 આવો.
વાધરું ઝોણુની પેપર વાળી દીપો ઝોપડી બોલો ન. કે આવો આવો મારી ઓ જોગ માયા ખમાત વિહા ભુવા, ગમે તેવો મળદ હોય, ગમે તેવો મુશારો હોય, ગમે તેવો દાદા હોય, કે જીવનમાં જીવનમાં મળદના ત્રણ વાર ઓશે પોણી આવા. પેલો પોણી આવા જીનો માવતર વૈકુંઠના વાહ જો હોય તાન ઝેણો ઝેણો પોણી આવતો હોય. કે રોહિતભાઈ, બીજું હશે વહુ આવા કે પોતાનો કાળજાનો કટકો કે પિયરમાંથી આહાર જતો હોય, પોતાની દીકરી વડાવે એ દર વશે ઝેણો ઝેણો પોણી આવતો હોય. વિહા ભુવા, ત્રીજો પોણી ચાણ આવ બાપની માતા લેબડ સડી જી હોય, જૂના માળીએ ચડી જી હોય, હોમણ ઘઉં ફેદીએ પણ હાથમાં ના આવે, એ દળ કરના ખૂણ છેડો જેણો રૂગો આવતો હોય. એ જેમ મારા બાળપણમાં નોનું છોકરું હાચવે મને હાચવી પડે. ઓ.